માંડવી તાલુકાના ગોધરા ગામે તેર કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું. માંડવી તાલુકાના ગોધરા ગામે વિવિધ વિકાસ કાર્યોનો ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે ગ્રામજનોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. કુલ રૂપિયા તેર કરોડ અઢાર લાખ છપ્પન હજારના વિકાસ કાર્યોનો પ્રારંભ થતાં ગામોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે શરૂઆતમાં ગોધરા ડોણ રોડથી રાધાવડી સ્કૂલ સુધીના નવા રોડના કામનું રૂપિયા એક કરોડ પચાસ લાખનું ખાતમુહૂર્ત કરાયું હતું. તેમજ ગુંદિયાળી ગામે ગુંદલ માતા મંદિરથી મોરાવાડી રોડ સુધી રૂપિયા એક કરોડ પચાસ લાખના માર્ગ કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ડોન રતડિયા રોડ પર સ્લેબ ડ્રેનેજના રૂપિયા બે કરોડના કામ, ગઢશીશા રાજપર રોડ પર રૂપિયા ત્રણ કરોડ દસ લાખના સ્લેબ ડ્રેનેજના કામ અને નાની ભાડાઈથી મોટી ભાડાઈ વચ્ચે રૂપિયા સિત્તેર લાખના રીસર્ફેસિંગના કાર્યનો સમાવેશ થાય છે. તે ઉપરાંત ડમલાથી ગાંધીગ્રામ રોડ પર રૂપિયા એક કરોડ ત્રીસ લાખ, દુર્ગાપુર જીઆઈડીસીથી ભારપર રોડ સુધી રૂપિયા એંશી લાખના સ્લેબ ડ્રેનેજ તથા દુર્ગાપુરથી ગોધરા રોડ પર રૂપિયા એંશી લાખના વિકાસ કાર્યો હાથ ધરાયા હતા. ઉપરાંત ગોધરા ગામે નાણાપંચ હેઠળ રૂપિયા આડત્રીસ પોઈન્ટ છન્નું લાખ અને એટીવીટી તથા આયોજનની ગ્રાન્ટ હેઠળ રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ સાઠ લાખના વિકાસ કાર્યોની પણ જાહેરાત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પધારેલા મહેમાનોનું ગોધરા ગામના સરપંચ વર્ષાબેન કન્નરે તથા ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ સંપ્રદાયના સંત કૃષ્ણપ્રસાદ સ્વામીએ આશીર્વચન આપી ગામના સર્વાંગી વિકાસ માટે શુભકામનાઓ પાઠવી હતી. ઉપસરપંચ મોહનભાઈ ગૌર તથા પંચાયતના તમામ સભ્યો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા યોગદાન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ભાજપ તાલુકા પ્રમુખ સામંતભાઈ ગઢવી, તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, ગંગાબેન સેગાણી, કેશવજીભાઈ રોશિયા, કાંતાબેન શિરોખા, ધનભાઈ જાદવજી પિંડોરિયા, જીવરાજભાઈ ગઢવી, કીર્તિભાઈ ગૌર, ધીરેનભાઈ ગાલા સહિત ગામના અગ્રણીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ગોધરા ગામના સર્વે સમાજો દ્વારા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન લક્ષ્મીશંકરભાઈ જોશીએ કર્યું હતું. અહેવાલ પ્રતિનિધિ સુનિલ મોતા, માંડવી દ્વારા.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી કેન્દ્રની સરકાર અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ગુજરાત સરકારના ડબલ એન્જિનની સરકાર દ્વારા છેવાડા સુધી વિકાસના કાર્યો થઈ રહ્યા છે. અત્યારે તમે હમણાં જોયું હશે તો કોળાય ગુરુકુળના સ્વામી શ્રી કૃષ્ણજીવન સ્વામીજીએ આ કાર્યક્રમનો પ્રારંભમાં આશીર્વાદ આપ્યા અને એમણે એવું કહ્યું કે હું હમણાં એ કે લંડન ગયો હતો અને લંડનમાં વાડી સુધી રસ્તા જોયા અને અહીંયા પણ હવે આ કામ થઈ રહ્યું છે. તો આ કામ શક્ય બન્યું હોય તો ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકારના કારણે આજે વાડીએ વાડીએ, એટલે કે જે નોન પ્લાન રસ્તા છે એનું પણ કામગીરી શરૂ થઈ છે. કેટલાક થયા છે, કેટલાક થવાના બાકી છે. પણ કહેવાનો મતલબ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર વાડી સુધી રસ્તા બનાવવા માટેનું કટિબદ્ધતા સાથે કામગીરી કરી રહી છે. એ પૈકી આજે આ રાધાવાડી સ્કૂલ અને વાડી વિસ્તાર એમનું કામ, ગુંદિયાળી મામે ગુંદલ માતા મોરાવાડી વાડી વિસ્તારનું કામ, ડોણથી રતડિયા વચ્ચે જે એક સ્લેબ ડ્રેઇન એટલે કે નાનકડું ગરનાળું પુલનું એનું કામ છે, દુર્ગાપુરથી ડોણ અરે ગઢ ગોધરા આવવાનું એના ઉપર પણ પણ બે છે, ભારાપર જીઆઈડીસી વચ્ચે એક છે. એટલે આમ સરાઉન્ડિંગ તમે દસ કિલોમીટરનો એરિયા જોશો તો વિકાસના કામો કેટલાય ચાલી રહ્યા છે અને હજી નવા કેટલાનો પ્રારંભ કર્યો છે. કોઈ એવું એક ગામ નહીં હોય કે જ્યાં વિકાસના કામનો ક્યાંય આગળ પાછળ કામ થતું નહીં હોય. આવું તમે નાના નાના કામો, મોટા મોટા કામો બધી જગ્યાએ જોઈ રહ્યા છો. તો એ પ્રકારે આ જે રાધાવાડી વિસ્તારનો જે રસ્તો હતો એની વર્ષો જૂની જૂની માંગણી હતી, એ માંગણી સંતોષાઈ છે અને આ વિષય પત્યો છે. આ વિસ્તાર આખો કિસાનોનો, ખેડૂતોનો વિસ્તાર છે. હું આપના માધ્યમથી સૌ કિસાન મિત્રોને પણ કહેવા માગું છું કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે મગફળીની વિક્રમજનક ખરીદી કરી છે અને બત્રીસો ખેડૂતો પાસેથી ઓગણત્રીસો ચાર રૂપિયા માંડવી તાલુકાના, મુન્દ્રા તાલુકાના છસો, ટોટલ કુલ મળીને લગભગ સત્તાવન કરોડ રૂપિયાથી વધારે માંડવી તાલુકામાં અને સાડા દસ અગિયાર કરોડથી વધારે રકમની મુન્દ્રા તાલુકામાં, આમ કુલ મળીને લગભગ સિત્તેર કરોડ રૂપિયાની આસપાસની રકમ ખેડૂતોના ગજવામાં સીધી આવશે. એ જ રીતે કપાસની ખરીદી પણ નજીકમાં થઈ ગઈ છે. બજારમાં કપાસના ભાવ ઓછા છે, જ્યારે સરકારના ભાવમાં બત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ ને એ ભાવ નક્કી થયા છે અને એ પણ સીસીઆઈ ખરીદી કરી રહી છે, જ્યારે બજારમાં અઠ્યાવીસો રૂપિયાની આસપાસના ભાવ છે. તો કહેવાનો ભાવાર્થ છે કે જે માનનીય મોદી સાહેબે કહ્યું હતું કિસાનોની આવકની વૃદ્ધિમાં, તો એ કરીને બતાવ્યું છે અને એ પ્રકારે ખરીદી થઈ રહી છે અને વચ્ચે કોઈ નથી, સીધા પૈસા જાય છે. સાથે સાથે આપના માધ્યમથી આ વાડી વિસ્તારના ભાઈઓ મેં જે મેં વાત કરીને આપે પૂછ્યું, તો હું આપ સૌને વિનંતી કરવા માગું છું, જે કિસાન મિત્રો જે આ ન્યૂઝ જોતા હોય, તમારા દર્શકો હોય, એમણે મારી હાથ જોડીને વિનંતી છે કે તમે તમારી વાડીમાં તમારા પૂરતું એકર, બે એકર, દોઢ એકર, પાંચ એકર જે તમારી વ્યવસ્થા સગવડ હોય એના તમારા પૂરતું દવા વગરનું અનાજ પકાવો, ગાય આધારિત ખેતી કરો. બકાલું હોય, કંઈ તમારું અનાજ હોય, બાજરો છે, જુવાર છે, ઘઉં છે, ગાયો માટેનો રંજકો છે, અથવા તો બકાલું છે, અથવા તો જીરું છે, મરી છે, અરે જીરું છે, મેથી છે, રાઈ છે, આવા નાના મોટા જે મસાલા પણ આપણે રસોડામાં વાપરીએ છીએ એ પણ તમારા ખેતરમાં તમે પોતે આ પૂરતું પકાવો અને દવા વગર પકાવો. આવી મારી આપ સૌને, આપ સૌ પ્રેસ મીડિયાને વિનંતી છે કે તમારા ઘણા બધા લોકો ઘણું બધું જોતા હોય છે, તો આ સમાજ, આ કોઈ રાજકીય બાબત નથી, આ કોઈ રાજકારણની મતની વાત નથી. કોઈ પોતાના ઘરે ગાય આધારિત ખેતી કરશે તો એને ફાયદો થશે, સમાજને ફાયદો થશે. એટલે આપ આ વાત પહોંચાડો એવી પણ મારી આપને વિનંતી છે અને સૌ દર્શક મિત્રોને પણ વિનંતી છે કે આપ સૌ કોઈ આ રીતે પકાવો અને લોકોને વેચો વધારે ભાવથી, કે ભાઈ ગાયનું ઘી જોઈએ છે તો ત્રણ હજાર રૂપિયા લીટર મળશે, ગાયનું દૂધ જોઈએ છે ચોખ્ખું સિત્તેર રૂપિયા લીટરમાં, અને વેચે છે લોકો. ગાય આધારિત કરેલી ખેતીવાળા બાજરો જોઈએ છે તો એનો ભાવ આ રહેશે, ગાય આધારિત ઘઉં જોઈએ છે તો એનો ભાવ આ રહેશે. આજે પ્રાકૃતિક અનાજ લેવા માટે લોકો પૈસા ખર્ચવા તૈયાર છે, એને આપવાવાળો વિશ્વાસપાત્ર વ્યક્તિ જોઈએ છે. તો જે વિશ્વાસપાત્ર રૂપ સ્વરૂપે જે ખેડૂત એ આપશે તો હું ચોક્કસ માનું છું કે એને લોકો લેવાવાળા મળી રહેશે.
આજે ગોધરા ગામની ગૌરવવંતી ધરા ઉપર કે જ્યાં મા અંબાના બેસણા છે, મા સરસ્વતીની સાધના છે, એવા ગામમાં રાધાવાડી વિસ્તાર તરફ જે પ્રાથમિક શાળા છે ત્યાંનો રોડ દોઢ કરોડનો મંજૂર થયો છે. એની સાથે તેર કરોડ અઢાર લાખ અને છપ્પન હજારના કામોના આજે ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યા. સાથે અમારી તાલુકા પંચાયતની ટીમ, જિલ્લા પંચાયતની ટીમ, ગ્રામ પંચાયતની ટીમ, અમારા આજુબાજુના દરેક સરપંચો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા. એ બધાનો આજે હું અહીંથી ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ મીડિયાવાળા મિત્રોનો પણ વિશેષ આભાર માનું છું. હંમેશા આપનો અમને સપોર્ટ રહ્યો છે અને આગળ પણ રહેતો રહે એવી અમારી નમ્ર વિનંતી છે. જય હિન્દ.
ધારાસભ્યની ઉપસ્થિતિમાં ખાસ એ કહેવાનો, મીડિયાવાનો ખાસ ખાસ હું તો બહુ કરવા આભાર માનું છું. અને મારે તો એ કહેવું છે ખાસ કે ધારાસભ્ય જ્યારે વિરેન્દ્રસિંહ હતા ત્યારે પણ આ રોડનો અમે એને માટે બહુ માંગણી કરતા હતા અને અનિરુદ્ધભાઈ આવ્યા ત્યારે પણ અમે રોડની માંગણી કરતા હતા. અને પછી જ્યારે જ્યારે ભેગા થાય ત્યારે અમે કહીએ પહેલું કામ અમારું રોડનું શું થશે, એ સમજી જ જાય, એ પોતે જ કે સામેથી, હવે તું આવ્યો છે એટલે તું પેલો રોડનું જ માંગણી કરીશ, મને ખબર છે. એટલે અમે એને ખાસ ખાસ કરીને એને બહુ એકદમ ભલામણ કરતા હતા અને ભલામણ કરતાં કરતાં આજકાલ કરતાં આ રોડનું કામ શરૂ થઈ ગયું ને અમને ખબર છે કે રોડ સારામાં સારો થશે અને રોડ ઉપર અમે ખાસ નજર રાખશું, કામવાળા ઉપર અને હાલવા ચાલવાવાળા ઉપરથી પણ નજર રાખશું અને સારો રોડ થાય, ટકાઉ રોડ થાય એના માટે અમને ખાસ અમારી ટીમ નક્કી કરેલી છે. અત્યારે બાર જણા અમે ટીમમાં જઈએ, જે જે જેનો એરિયા આવે એ એરિયા ઉપર ચાર ચાર જણા અમે ઉપર આ કામવાળા ઉપર અમારી નજર જ રહેશે અને માણસોને આવર જવર માટે અમે ખાસ એની રસ્તા અલગ અલગ એના બનાવી દઈશું, એના માટે ખાસ હું કરશું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.